नमस्कार मित्रों स्वागत छे आप બધા નું ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલ માં જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી તો ચાલો આજે આ વિડિયોમાં આપણે વાત કરીશું બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે પણ વિડિયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યૂઅર્સને વિનંતી છે કે અહી જે લોકો વિડિયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા તો આપ સહુને વિનંતી છે કે વિડિયોને અંત સુધી જુઓ વિડિયોને લાઈક અને શેર કરો અને વિડિયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ビデオ માં આગળ વધતા આપણે વાત કરીએ તો બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાત નો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા શૈક્ષણિક લાયકાત પસંદગી પ્રક્રિયા અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડિયોમાં આપેલ છે તો વિડિયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા ભરતી 2024 પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ મિત્રો આઈબીપીએસની આ ભરતીમાં ઓફિસર સ્કેલ 1 2 અને ઓફિસર સ્કેલ 3 તથા ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે કુલ 9995 ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે અહીં તમને પોસ્ટ પ્રમાણે કેટલી ખાલી જગ્યાઓ છે તે જાણવા માટે વિડિયોના અંતે તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા ભરતી 2024 શૈક્ષણિક લાયકાત મિત્રો આઈબીપીએસની આ ભરતીમાં ઓફિસર સ્કેલ 1 2 અને ઓફિસર સ્કેલ 3 તથા ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે અરજી કરવા ઉમેદવાર પાસે ઓછામાં ઓછી સ્નાતકની ડિગ્રી તથા કમ્પ્યુટરનું જ્ઞાન હોવું અનિવાર્ય છે વધુ માહિતી માટે વિડિયોના અંતે તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા ભરતી 2024 વય મર્યાદા મિત્રો આઈબીપીએસની આ ભરતીમાં ઓફિસર સ્કેલ 1 2 અને ઓફિસર સ્કેલ 3 તથા ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે અરજી કરવા ઉમેદવારની વય મર્યાદા અંગેની માહિતી અહીં વિડિયોમાં દર્શાવ્યા મુજબ છે તમે આ માહિતીને વિડિયોને પાઉઝ કરીને મેળવી શકો છો बैंकिंग कर्मचारी पसंदीदा संस्था भर्ती 2024 अर्जी फी मित्रों IBPS ने आ भर्ती में अर्जी फी અંગેની માહિતી અહી વિડિયોમાં દર્શાવ્યા પ્રમાણે છે તમે આ માહિતીને વિડિયોને પૉઝ કરીને શાંતિપૂર્વક ચકાસી શકો છો બેંકિંગ કર્મચારી પસંદગી સંસ્થા ભરતી 2024 પગાર ધોરણ મિત્રો IBPS ની આ ભરતીમાં ઉમેદવારોનો પગાર ₹35000 થી ₹65000 મળવાપાત્ર રહેશે અહીં પગાર દરેક પોસ્ટ પ્રમાણે અલગ અલગ રહેશે બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા ભરતી 2024 પસંદગી પ્રક્રિયા મિત્રો આઈબીપીએસ ની આ ભરતી માં ઉમેદવારો નું સિલેક્શન પાંચ તબક્કા માં રહેશે જે ની માહિતી અહીં વિડિયો માં દર્શાવ્યા પ્રમાણે છે તમે આ માહિતી ને વિડિયો ને પોઝ કરીને ચેક કરી શકો છો બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા ભરતી 2024 મહત્વની તારીખો अर्जी करवानी रीत ऑनलाइन नौकरी नौकरनु स्थ समग्र भारत भर्ती जाहिरातनी तारीख सात जून बेहजार चौवीस अरजी करवा शुरुआत तारीख सात जून बेहजार अर्जी करवानी छेली तारीख सत्यावीस जून बेहजार चौव बेन्किंग कर्मचारी पसंदगी संस्था भर्ती बेहजार चौवीस महत्वनी लिंक्स जेम के भरती पीडीएफ नी, नी लिंक ऑनलाइन अर्जी करवानी लिंक सत्तावार वेबसाइट नी लिंक अही दर्शाया मुजब है આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો વીડિયોને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો વિડિયો અંગે કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ